નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. શહેરમાં કાપોદ્રા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં 3.10 લાખની કિંમતના 30 મોબાઈલ ફોન લોકોને પરત કરાયા. કાપોદ્રા પોલીસ મથકે આ કાર્યક્રમ યોજાયો, જેમાં 6 મહિનામાં ગુમ થયેલા, પડી ગયેલા, ચોરાઈ ગયેલા 30 મોબાઈલ ફોન શોધાયા, મૂળ માલિકોને અપાયા. મોબાઈલ ચોરી કે ગુમ થયા અંગે લોકોને પોલીસ ફરિયાદ કરી હોય ત્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ફોન માલિકોને સુપરત કરાયા હોય. ફોનની કુલ અંદાજિત કિંમત 3.10 લાખ રૂપિયા જેટલી છે. ફોન પાછા મળવાથી લોકોમાં પણ ખુશી છે. પોલીસની કામગીરીને બિરદાવાઈ. પોલીસ મથકના પીઆઈ એમબી ઓસુરા અને એસીપી વિપુલ પટેલના હસ્તકે મોબાઈલ ફોન માલિકોને પરત કરાયા હતા.
આજરોજ ઝોન 1 વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર 1 શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા 6 મહિનામાં ગુમ થયેલા, પડી ગયેલા અને ચોરાયેલ કુલ 30 જેટલા મોબાઈલો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ 30 વ્યક્તિઓને આજરોજ આપવામાં આવેલ છે અને કુલ રૂપિયા 3,10,000નો મુદ્દામાલ લોકોને તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત અર્પણ કરવામાં આવેલ છે.